આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે Visavadar ના પૂર્વ ધારાસભ્ય જોડાયા છે. એમની સાથે જ ભૂપતભાઈ ભાયાણી સાથે વાત કરીએ. ભૂપતભાઈ, સ્વાગત છે Newz Room પર. પહેલા તો આપનું.
હેલો,
હલો, અવાજ આવે છે ભૂપતભાઈ?
હાજી હાજી, નમસ્કાર.
ભૂપતભાઈ, આખરે ભારતીય જનતા પાર્ટીએ Kirit Patel ને ટિકિટ આપી છે, કેવી રીતે જુઓ છો?
જી, Kirit Patel મારા નાના ભાઈ સમાન વ્યક્તિ છે અને ખૂબ જ સક્ષમ વ્યક્તિ છે.
પહેલા તો
અમારા જિલ્લાના દસ વર્ષથી એક જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે ખૂબ જ પાવરફુલ કામગીરી કરેલી છે અને પાવરફુલ અમારા પટેલ સમાજનો પાવરફુલ યુવાન રાજનીતિમાં આગળ વધે છે અને એમની ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ આપી છે, તો ભારતીય જનતા પાર્ટીના આ નિર્ણયને હું ખૂબ જ હૃદયપૂર્વક આવકારું છું. Kirit Patel ને ખભે બેસાડી નેતા બનાવી અને વિધાનસભામાં મોકલવા સુધીની જવાબદારી મારી છે.
ભૂપતભાઈ, મારે એક વાત પણ સમજવી છે કે જ્યારે આને પહેલા પણ આપણે જ્યારે ટેલિફોનિક પ્રતિક્રિયા અને ટેલિફોનિક વાતચીત કરી હતી ત્યારે તમે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી મને ટિકિટ આપે તો હું પણ લડવા માટે તૈયાર છું. તમને ટિકિટ નથી આપી, તમને કોઈ દુઃખ ખરું?
જી જી, બિલકુલ દુઃખ નથી, કેમ કે અમારા જિલ્લામાં મારા કરતા પણ વધુ સક્ષમ કિરીટભાઈ છે, તો મારા સમાજના છે, યુવાન છે, સક્ષમ છે, શક્તિશાળી છે અને ખૂબ જ કામ કરવાની એક ચોક્કસ એમની પદ્ધતિ છે. એવો સારો યુવાન રાજનીતિમાં આગળ વધતો હોય તો મારી એક નૈતિક જવાબદારી બને છે કે મારે એને સમર્થન આપવું જોઈએ અને એમને મોટા કરવા જોઈએ.
હમ
તો મને બિલકુલ દુઃખ નથી. હોશે હોશે મેં તો માનતા કરી હતી કે Kirit Patel ને ટિકિટ મળે તો હું પરબધામમાં માનતા ચડાવીશ. તો હું ખૂબ જ અંદરથી એટલો ખુશ છું કે તમને કહું, Kirit Patel ને જીતાડવાની સંપૂર્ણ જવાબદારી પણ મારી છે અને અંદરથી મને આજે એટલી બધી ખુશી છે કે કોઈ મને રંજ નથી, કોઈ દુઃખ નથી. અને અમે છેલ્લા પંદર વર્ષથી મળીને જ બધા કામો જિલ્લામાં કર્યા છે, તો આવનારા વર્ષોમાં પણ અમે અમારા વિસ્તારનું હિત થાય એવા નિર્ણયો કરશું અને એવા કામો કરશું સાથે મળીને.
હમ
તો બિલકુલ મને દુઃખ નથી ભાઈ.
જી, કમિટેડ હતું તો કેમ ટિકિટ કપાઈ ગઈ? કારણ કે તમારી ટિકિટ કોણે કાપી એ પણ સમજવું છે. કમિટમેન્ટના નામ સૌથી વધારે રેસમાં તો તમારું દોડી રહ્યું હતું, કારણ કે સ્થાનિક અને ઉપરથી Visavadar ની જનતાને ઓળખનારા નેતા તરીકે ગણાતા હતા.
બિલકુલ બિલકુલ આપની વાત સત્ય છે, પણ મારી ટિકિટ બિલકુલ કાપવામાં નથી આવી. મને વિશ્વાસમાં લઈ મારી સાથે વિચાર વિમર્શ કરી અને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે નિર્ણય કર્યો છે, તેમાં ટિકિટ કાપવાનો કોઈ પ્રશ્ન નથી, કોઈ વિશ્વાસઘાતનો કોઈ પ્રશ્ન નથી.
તો તો ભૂપતભાઈ ભૂપતભાઈ તમે ભૂપતભાઈ તમે જીતના ઉમેદવાર ન હતા તો?
એમાં સંપૂર્ણ સંપૂર્ણ મારી સહમતિ હતી. એવું બિલકુલ નથી કે હું જીતનો ઉમેદવાર ન હતો, પણ પાર્ટી બેસ્ટ ઉમેદવાર આપવા માંગતી હોય તો મારા કરતા બેસ્ટ કિરીટભાઈ છે, તો એમના આ નિર્ણયને હું આવકારું છું અને કિરીટભાઈને જે ટિકિટ મળી છે તો કિરીટભાઈને પણ શુભકામના પાઠવું છું અને એને જીતાડવાની જવાબદારી મારી છે ખભે બેસાડીને. એમ તો હું આપને કહું છું કે હું જીતનો હું દાવેદાર નહોતો એવું નથી, હું પણ જીતનો દાવેદાર હતો.
હમ
હર્ષદભાઈ રીબડિયા અમારા પૂર્વ ધારાસભ્ય પણ જીતના દાવેદાર હતા અને Kirit Patel, અમે હું અને હર્ષદભાઈ અમે બંને ભાઈઓ મળી અને અમારા નાના ભાઈ સમાન એક અમારા સમાજના યુવાનને આગળ વધારશું અને ખૂબ જ મોટો કરશું.
ભૂપતભાઈ, લગભગ ગઈકાલે જ જ્યારે arvind kejariwal સહિતના લોકો visavadar ખાતે આવ્યા હતા, ભાષણો કર્યા હતા, એ ભાષણો પરથી જે ભીડ ભેગી થઈ હતી અને ગોપાલ ઇટાલિયાનું જે નામાંકન પત્ર ભરવાયું એટલી પબ્લિક જોઈ હતી, અને ત્યારબાદ સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી કેમ એટલી વાર લગાડી નામ જાહેર કરવામાં?
હમ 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 હમ
શું ગોપાલ ઇટાલિયા સામે સક્ષમ ઉમેદવાર ગોતવાનો હતો?
નહીં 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 આપ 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 સિનિયર પત્રકાર તરીકે ભારતીય જનતા પાર્ટીની પ્રણાલીને જાણતા જ હશો.
હમ
ભારતીય જનતા પાર્ટીની અમારી પ્રણાલી હોય છે કે છેલ્લા દિવસે જ નામ જાહેર થતું હોય છે અને છેલ્લા દિવસે નામાંકન ભરાતું હોય છે. એક પાર્ટીની એક પોલિસી હોય છે, પાર્ટીની એક ચોક્કસ રણનીતિ હોય છે. એ રણનીતિના ભાગરૂપે નિર્ણય લેટ થતો હોય છે. આ વખતે લેટ થયું એવું નથી. દરેક ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના નિર્ણય અને એની પાર્ટીની એક રણનીતિના ભાગરૂપે નિર્ણય લેટ થતો હોય છે.
હમ
બાકી એમાં બીજું કશું નથી. અને arvind kejariwalજી એવા અને જે ભીડની આપ વાત કરો છો એ તો અન્ય જિલ્લાઓની ભીડ હતી. અમારા વિસ્તારના નાગરિકો તો એમાં કદાચ બસો ત્રણસો માંડ હશે, બાકી તો અન્ય જિલ્લામાંથી ભેગા કરેલા ભાડૂતી માણસો હોય એવું લાગતું હતું. આપે સોશિયલ મીડિયાના માધ્યમથી એવા ઘણા લોકોના વિડીયો પણ કદાચ જોયા હશે.
જી જી
તો એ તો ડુપ્લિકેટ ભીડ હતી. અને visavadar ની ધરતી ઉપર ત્રણ ત્રણ પૂર્વ મુખ્યમંત્રીને અહીં આવવું પડતું હોય તો એ અમારી ભારતીય જનતા પાર્ટીની તાકાત છે.
જી
અરવિંદ arvind kejariwal, bhagavat man અને આતિશીજી, આ બે તો પૂર્વ મુખ્યમંત્રી હતા. તો એવા લોકોને જો અહીં આવવું પડતું હોય પોતાનું દિલ્હી છોડીને, તો અમારા વિસ્તારની અને અમારા નેતાઓની કંઈક તાકાત હશે કે એમને પણ અહીંયા ધક્કો ખાવો પડે છે. પરંતુ આવનારી ચૂંટણીમાં અમે પૂરી તાકાતથી દમ લગાવી અને ન ભૂતો ન ભવિષ્ય એવી લીડથી આ ચૂંટણી જીતવા જઈ રહ્યા છીએ.
ભૂપતભાઈ, છેલ્લે એક વાત પણ મારે સમજવી છે કે સામે ગોપાલ ઇટાલિયા છે, એની સામે Kirit Patel કેટલા સક્ષમ ઉમેદવાર?
એમની સામે ખૂબ જ સક્ષમ ઉમેદવાર છે, કેમ કે કિરીટભાઈ દસ વર્ષથી અમારા જિલ્લાના અધ્યક્ષ હતા, હાલ જિલ્લા સહકારી બેંકના ચેરમેન છે. ગોપાલભાઈ તો ગમે એવી હેલફેલ વાતો કરે છે, ગમે એવા ખોટા આક્ષેપો કરે છે. બિલકુલ રાજનીતિમાં એમની પાસે રાજકીય ખેલદિલી નથી. કિરીટભાઈની વિરુદ્ધમાં હેલફેલ બોલે છે, અમારી વિરુદ્ધમાં હેલફેલ બોલે છે, અમારા પૂર્વ ધારાસભ્ય અમારા વડીલ હર્ષદભાઈની વિરુદ્ધમાં હેલફેલ બોલે છે, ગુંડાઓ કહે છે, મોહમ્મદ ગઝનીની ઓલાદો કહે છે, લુખ્ખાઓ કહે છે, ભાડૂતી માણસો કહે છે, એ ગમે એવા સંબોધનો કરે છે. આપ આપ તો એમના વ્યક્તિત્વને ઓળખો છો, ગોપાલ ઇટાલિયાના વ્યક્તિત્વને. તો હમણાં જ મંદિરોમાં દર્શન કરવા જાય છે, કથાઓમાં તાલીઓ પાડવા જાય છે. બે ત્રણ વર્ષ પહેલા કથામાં જે લોકો જતા હોય શ્રદ્ધાળુઓ, એમને હિજડાઓ કહેતા હતા. સત્યનારાયણની કથામાં જતા હોય તેને હિજડાઓ કહેતા હતા. રામપાયણ કે ભગવત સપ્તાહમાં જતા હોય એમને હિજડાઓ કહેતા હતા. અને માતાઓ બહેનોને એવી સલાહ આપતા હતા કે મંદિરે જવાનું બંધ કરો, એમાં તમારો ઉદ્ધાર નથી. તો એક આપણી હિન્દુ સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિની સાથે એમની માનસિકતા મેચ નથી થતી એવું મને લાગે છે. અને અમારો વિસ્તાર આવા વ્યક્તિત્વને ક્યારેય સ્વીકારશે નહીં.
જી ભૂપતભાઈ, ખૂબ ખૂબ આભાર વાત કરવા બદલ.